હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ દરેક મિત્રોને. અત્યારે વાગી ગયા છે 7:30 ને મસ્ત માતાજીની દીવાબત્તી કરી લીધી છે દિલથી. રનિંગે પૂરી કરી આવ્યા, કસરતે પૂરી કરી આવ્યા અને નાહી ધોઈ અને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ. ફક્ત અને ફક્ત ચા પીવાની બાકી છે, તો ચાય પી લઈએ. ભાઈના છોકરો આજ તો રવિવાર છે એટલે પતંગ લઈને ફરે છે તારો વહેલા વહેલા. અલ્યા, તમારું ઉતરાણ આવી જઈ લે બધો. હા, એ ગીગો, અમારે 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 વાત કહું. એ તારા ઉતરાણ આવી એટલે પતંગ ઉડાવવા જોઈ. હા, કે ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, પતંગ ઉડાવવા જવું, ઉતરાણ આવી છે. અરે બધા ચકુડી, ભૈલો, ખુશી દોડો ઉડાડો હતા. ડીકી વાગેલા વાર રાખજો. તો મિત્રો, આ તો બધા પતંગ ઉડાડવા જોઈએ તારો વહેલા વહેલા. આપણે ફટોફટ ચા નાસ્તો કરી અને રેડી થઈ જઈએ. જુલીએ ઈવન પાણી બહુ બસ બસ કરતી હતી તારની. તો મિત્રો, આજે આપણે ચા નહીં બનાવ્યો, ચા નહીં પીવાનો, મતલબ કે દૂધ ગરમ કર્યું છે, અંદર ગોળને બધું નાખીને નાસ્તો લઈ લીધો છે બાજુમાં. તો ફટોફટ દૂધનો નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. આજ તો આપણા ઘરનું નજીક ખેતર છે, એકન રૂવેણો આપવાનો છે, તો કદાચ ચા નાસ્તો લઈને જવાનું એકન થશે. ડુંગળીઓની હાલત જેવી છે એ જોવા જતા આવીએ, તમને બતાવીએ. લગભગ લગભગ તો અમે કાલ પમદાર છે તો ડુંગળી બધી ઊભી થઈ જાય છે, મસ્ત થઈ જાય, તો એ તમને બતાવીશ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 8:30 ને અત્યારે હવાર હવારમાં આપણે આવી ગયા છીએ ડુંગળીની હાલત જોવા માટે. તો ડુંગળી બહુ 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 મસ્ત અને બેસ્ટ થઈ ગઈ છે. તમે જોઈ લો, બધી ઊભી થઈ જાય છે. આમ નીચે પડી રહેલી હતી પણ હવે ઊભી થઈ ગઈ છે બધી, એટલે મતલબ કે રેડી મુરાડો પકડી, મુરાડો એ જમીન હાથે પકડી પાડ્યો. જોઈ લો મિત્રો, આખા શારામાં બધા મસ્ત ઊભા થઈ ગયા મુરાડો. આખા ખેતરમાં બધી ઊભી થઈ ગઈ છે મિત્રો ડુંગળી, એ ખાવા માંડી. મિત્રો, અમે દીગન બે તમે બુલ્લીનો નાસ્તો લઈને આવ્યા છીએ. કોનો કોનો નાસ્તો લઈને આવ્યા?
છકને.
ને ને છોકરાને તો મિત્રો
નૌકા પેલા.
નાસ્તો કરવો છે ભાઈ.
આટલા ભેગા કરીને મારી તપેલી આવી રહી ઓલી મલી.
તો મિત્રો, અત્યારે વાગી જશે 11:30 અને આપણે ખેતરમાં નાસ્તો અને ચા લઈને આવી ગયા હતા ઘેર. આવીને ભવિષ્યના પતંગની કિન્યા બોધતા નથી આવડતી, તે આપણે કિન્યા બોધા લઈને છોકરો હંગાથી અડધો કલાક જેવો પતંગ ઉડાડ્યો. અને અત્યારે વાગી જશે 11:30. આપણે જમવાનું રેડી થઈ ગયું છે અને જવાનું છે આપણે jogmaya tiger ના શૂટિંગમાં. મોમાનો ફોન હાલ જ આવ્યો હતો કે ભાઈ, રેડી થઈ જાય, તો જમવાનું કાઢી દીધું છે અને પછી ફટોફટ જમી અને પછી નીકળીએ છીએ jogmaya tiger ના શૂટિંગમાં. એ છોકરા, ખાવાનું નહીં?
ખાવાનું
અને તે શું ખાધું હતું તાર? હા.
મરચું રોટલો.
અને ફોન આખો દાડો જ રવિવાર હે તે મજા પડી જઈએ. બંધ કર, બંધ કર ફોન. મેઠાનું ડબ્બુ લેતા આય અને ખાવા બેસી જાય.
બધું ખાધું.
શું ખાધું?
મરચું રોટલો.
હારમાં ઓલી મેઠાનું ડબ્બુ લેતા આય. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી હજી ખેતરમાં સાંજની પોટલી ઉપડાવવા જવાનું છે અને પછી શૂટિંગ બનાવી કરવાનું છે. તો જમવામાં આજે બનાવ્યું છે આપણે. તો મિત્રો, આપણે તો ઘરનું ઘી હતું, ઘી લઈ લીધું છે અને અંદર ગોળ નાખી દીધો છે. પણ હું ગેસ ઉપર ગરમ કરતો હતો એટલે ગોળ થોડો બળી ગયો, <laughs> આપણને ખબર નથી પડી, એટલે ગેસ ઉપર ડાયરેક્ટ ગરમ કર્યું એટલે. અને આ બાજુ છે આપણો હું વાટકો લેતા જા, હું થોડું હાલું.
ખાવો પપ્પા, આવું કરો.
તો આ છે મગની દાળ અને ઘી અને ગોળને ઘઉંની રોટલી હશે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ. છાશ છે પણ છાશનું પાલામ લાવે નહીં, તો ફટોફટ જમી અને પછી નીકળીએ jogmaya tiger ના શૂટિંગ. તો મિત્રો, અમે શૂટિંગમાં નીકળી જાય છીએ. મોમો આવી ગયા. તો મિત્રો, મસ્ત શૂટિંગ પૂરું થઈ ગયું છે અને કેનલના ગઢા ઉપર ઊભા રહ્યા હતા. મોટું ભૂંડ આવ્યું હતું તણાઈ, તે મમા બધા આગળ તરતું કર્યું નહીં મમા?
મરી ગયેલો.
મરી ગયેલું જ હતું કે રાતી બાતી કેનલમાં પડેલું છે એટલે મરી ગયું હતું. તો પછી આમ કેનલમાં જવા દીધું એમને એમ આગળ. મને નારિયેળ કેટલો બધો આવ્યો.
વાણી અને વાણી જોઈ વિચારીને વાપર.
આ નારિયેળ હનો હશે,
મેં નાખવા
હવન બવનનું લાગે નહીં કોઈ.
તો મિત્રો, હવે શૂટિંગ પૂરું કરીને હવે ઘેર આવ્યા છીએ અને આજે છે રવિવાર, એટલે આપણે જવાનું છે માતાજીના દર્શન કરવા માટે. આપણી ગાડી ઘેર નહીં, એટલે આપણે પેલા કાકાનો છોકરો છે આપણો, એની ગાડી ભાડા લઈને જવાના છીએ. તો ફટોફટ ફ્રેશ થઈ જઈએ, કપડો ચેન્જ કરી દઈએ અને પછી ચા બા પી નીકળીએ માતાજીના દર્શન કરવા માટે. તો મિત્રો, મસ્ત ચા પાણી કરીને રેડી થઈ ગયા છીએ. ટી શર્ટ તો સવારે નઈને પહેરી હતી એના જ છે, ખાલી પેન્ટ ચેન્જ કરી દીધું છે. ભૈલો અંગાતી આવે છે, ડીગી અંગાતી આવે છે, બે ત્રણ જણા છીએ. અને હવે ગાડી આવે એટલે ફટોફટ રેડી થઈ અને બેસી જઈએ. એ ડીગુ, દોડ જઈ ચકન જવાનું. હા, દર્શન કરવા જવાનું કે માતાજી ગાદીમાં વડનગર
માતાજી ગાડીમાં સનગર
મમલેશું
મને
અને ખાઈશું, પકોઈ ખાઈશું.
ખુશી બબુસા.
ગાડી આવી જાય છે અને નીકળી જાય છે વડનગર જવા, આપણા ડભોડા જવા. જેમ જેમ આગળ નીકળીએ એમ એમ તમને અપડેટ આલતા રહીશું. અમે હાલ કઈપુર પહોંચ્યા છીએ, ઠેસર ચાલુ હ. તો મિત્રો, અમે વડનગર પહોંચી ગયા છીએ અને તોરણિયા વલ્લાવાળું સર્કલ પાર કરવાની તૈયારીમાં છીએ. હવે આ સર્કલ પાર કરી અને સીધા હાઈવે ઉપર ચડી જઈશું, એટલે પછી ચિંતા નહીં, સીધા ખેરાલુ અને પછી સીધા ડભોડા. તો મિત્રો, ખેરાલુ પહોંચી ગયા છીએ ને વનરાવન ચોકડી બાજુ જઈએ છીએ. તો મિત્રો, પહોંચી ગયા છીએ માતાજીના મંદિરમાં દર્શન કરવા માટે. ચેહરમાનું મંદિર છે અહીંયા અને હું દર રવિવારે અહીં આવું છું. ફરી એકવાર બતાવી દઉં તમને. તો મિત્રો, મસ્ત માતાજીનું દર્શન કરી લીધો છે. આમ અહીંથી જવાનું છે મારા મોમાન ઘર, કારણ કે અહીંથી 5 કિલોમીટર જ થાય છે મારા મોમાન ઘર, વધારે આખું થતું નહીં. એટલે નેકરે છીએ મારા મોમાન ઘેર અને ડુંગરા ને એવું બધું હશે તો તમામ બતાવે, બન્યા રહેજો. તો મિત્રો, આટલાથી ડુંગરા દેખાવા માંડ્યા છે. આ ડુંગરા ઉપર મહાકાળી માતાજીનું મંદિર છે અને આ રસ્તો સીધો એ રોડ જાય એ ઈકણ જાય છે. અને અમે નાના હતા એટલે અમારા મોમા ઘેરના ઘેર હતા. એ ડુંગરા ઉપર હું 5થી 6 વખત 10 વખત ચડેલો છું હતા, કારણ કે મારું મોમાન ઘર હોય જ થતું એટલે એ ડુંગરા ઉપર ઘણી વખત ચડેલા છીએ અમે.
તો મિત્રો, મહેમાન ગતિ કરીને અમે ઘેર નીકળ્યા છીએ. કેટલા વાગે છે કોઈ નક્કી ખબર નહીં, જે છે અપડેટ આવતા રહેશે બન્યા રહેજો. તો મિત્રો, વડનગર બહાર નીકળી ગયા છીએ. લગભગ લગભગ 10-15 મિનિટ થશે હવે ઘેર પહોંચતા, કારણ કે બજારમાં છે શૂટિંગ કરવાનો મેળ આવ્યો નહોતો, એટલે આપણે બજાર બહાર નીકળીને હવે કટ લીધો છે. લગભગ 10-15 મિનિટમાં હવે ઘેર પહોંચી જઈશું, તો બન્યા રહેજો. મિત્રો, અત્યારે વાગી ગયા છે 8 અને લગભગ આપણે 7:30 ઘેર આવી ગયા હતા. ઘેર આવીને થોડું કોમ હતું તો એ પૂરું કરી દીધું. એ જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે, ફટોફટ જમી લઈએ, સુખ શાંતિ જઈને આવી જાય. એ ડીગો, હું કરે છે ભાઈ? એ એ એ જુઠ્ઠી, ફોન તો તારા પાસે છે. લેવડો, ખાઈ લેવડો ભાઈ. એ હયા, એ હયા, શું થયું, શું થયું કે તો ખરા? પણ બપોરોનો ફોન આલ્યો હતો, હજી આ ધરવાણી નહીં, વાહન ગાડી નથી આવી, એટલે પછી ફટોફટ ફોન આલ્યો તો એ ડીગી ફોન આલવો પડ્યો ને એટલે કાઠું પડ્યું મને. એ ડીગુ, મમ ખાઈ લે. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે મસ્ત ફુલેવર, ડેટી, પછી વાલોડ, રીંગણાનું શાક છે, બાજરીના રોટલા છે, ઘઉંની રોટલીઓ છે અને શીરોય બનાવ્યો છે અને આપણા ઘરનું દૂધ છે. મિત્રો, ફટોફટ મસ્ત જમવાનું છે તો જમી લઈએ અને જમીન પછી મળીએ, બન્યા રહે. તો મિત્રો, આપણે શાંતિથી મસ્ત ધરાઈને જમી અને પછી બુનની અંદર એડિટિંગ કરવા માટે આવી ગયા છીએ. અને આજ તો લાગ્યો છે થાક, કારણ કે હવારના તો બે હવા મળી નહીં, આમથી આમ આમથી આમ દોડામ દોડ કર્યું છે, એટલે જલ્દીથી ફટોફટ એડિટિંગ પતાવી દઈએ અને કોમ બોમ કરીને થોડો આરામ કરીએ. તો વિડીયોને આપણે આટલા એન્ડ કરીએ છીએ. જો તમને મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ સબસ્ક્રાઈબ કરી લેજો. કાલે મળીશું એક નવા વિલોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.